હાલ સમગ્ર રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટ જિલ્લામાં પણ ભારે વરસાદી માહોલ સર્જાયો છે. વાતાવરણમાં ફેરફાર થતાં લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર પડે છે. વરસાદી માહોલમાં ડેન્ગ્યુ, મલેરિયા ઉપરાંત તાવ, શરદી જેવા રોગો જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટમાં આવેલી નિધિ સ્કૂલમાં આ રોગને થતાં કઈ રીતે અટકાવવો અને કાળજી કેવી રીતે રાખવી તે અંગે માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને મહાનગરપાલિકાની ટીમ દ્વારા સાવચેત રહેવા જણાવાયું હતું. આ માર્ગદર્શન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નિધિ સ્કૂલ દ્વારા આજરોજ ચોમાસું એટલે કે વર્ષા ઋતુની અંદર મેલેરિયા અને ડેન્ગ્યુનો ફેલાવો વધી જાય છે, એની કાળજી કેમ રાખવી એના માટે આજરોજ અમારી સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતો કાર્યક્રમ રાજકોટ મહાનગરપાલિકાની મેલેરિયા વિભાગની ટીમ દ્વારા આજરોજ રાખવામાં આવેલ છે. આ વર્ષા ઋતુની અંદર વરસાદ આવ્યા પછી ઘરની અંદર ફ્રીજની ટ્રે છે, પાણીના કુંડા છે કે કુંડા કે અંદર કોઈ ભંગાર આપણા ઘરની અંદર રહેલો હોય અગાસી ઉપર, તો એની અંદર જે પાણી ભરાય છે, આ પાણીની અંદર મચ્છર પોતાનું બ્રીડિંગ કરે છે અને એનો વધારો કરે છે અને આ મચ્છર કરડવાથી ડેન્ગ્યુ, મેલેરિયા જેવી ભયંકર બીમારી થઈ શકે છે. તો આની જાગૃતિ આજે વર્ષા ઋતુ ચાલુ થઈ છે વિદ્યાર્થીઓમાં આવે અને વિદ્યાર્થીઓ પોતાના ઘર સુધી આ માહિતી પહોંચાડે અને વિદ્યાર્થીઓ એકબીજાને આ માહિતી આપી અને મેલેરિયા અને ડેન્ગ્યુથી કેમ બચવું એના ઉપાય માટેનો આજ કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં મેલેરિયા વિભાગની ટીમ હરદેવભાઈ અને એમની ટીમ આમાં જોડાયેલી છે અને નિધિ સ્કૂલના 6થી 12 ધોરણના 500થી પણ વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ જોડાયેલ છે અને મેલેરિયા અને ડેન્ગ્યુથી કેમ બચવું તેની માહિતી આજરોજ અમે દરેક બાળકોને પૂરી પાડેલ હતી.
મારું નામ હરદેવ ચાવડા, વોર્ડ નંબર 1, મેલેરિયા સુપરવાઇઝર. આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાના મેલેરિયા વિભાગ દ્વારા નિધિ સ્કૂલ ખાતે ચોમાસાની ઋતુને ધ્યાને લઈ અને મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગો ઉદ્ભવતા હોય છે, તો તેને સાવચેત રૂપે બાળકોને માહિતગાર કરવા માટે અને જાગૃતિ અભિયાન માટે કઈ રીતે બચવું અને એના જે મેલેરિયાના જે મચ્છર, ડેન્ગ્યુના મચ્છર છે, લાર્વા કઈ કઈ જગ્યાએ ઉત્પન્ન થાય છે, એનો કઈ રીતે આપણે નાશ કરવો, કઈ રીતે એની તકેદારી રાખવી, તેના માટે આપણે જાગૃતનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. મેલેરિયા અને ડેન્ગ્યુના જે લાર્વા છે એ આપણા ઘરમાં રહેલું એકદમ શુદ્ધ અને ચોખ્ખું પાણી, સ્ટોરેજ પાણી, એવી એવી જગ્યામાં આ લાર્વા ઉત્પન્ન થાય છે અને આ મચ્છર દિવસ, ડેન્ગ્યુના મચ્છર દિવસ દરમિયાન કરડતા હોય છે. ખાસ કરીને તો આપણે જે જે ચોખ્ખું પાણી, ખુલ્લું પાણી છે કે ઘરની નીચે સીડી નીચેનો ખુલ્લો ટાંકો છે, અગાસી ઉપર ભંગાર પડેલો છે, ટાયર રાખેલા હોય છે ને પક્ષીકુંજ રાખેલા હોય છે, ફ્રીજની ટ્રેમાં પાછળ પાણી ભરાતું હોય છે, આવી જગ્યાએ તેના સોર્સ હોય છે મચ્છર ઉત્પન્ન થવા માટેના. તેના તકેદારીના ભાગરૂપે કે પબ્લિકે આપના માધ્યમથી એક અપીલ કરવા માગું છું કે લોકોએ પોતાના ઘરમાં જે ચોખ્ખું પાણી, સ્ટોરેજ પાણી છે તેને બંધ કરી ઢાંકીને રાખવા જોઈએ ચોખ્ખા પાણીના પાત્રો. અને ખાસ કરીને વરસાદ પડે છે અત્યારે, તો ખાસ કરીને આપણી અગાસી એકવાર ચેક કરી લઈએ, ઉપર ભંગાર છે તો તેનો ભંગારનો નિકાલ કરી લઈએ તેવી આપ અપીલ કરું છું.
મારું નામ રામાનુજ દિયા છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું નિધિ સ્કૂલમાં. આજે અમારી સ્કૂલમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મેલેરિયાના જે સભ્યો છે તેની આખી ટીમ અમને સમજાવવા આવી છે. આજે હું તમને થોડી માહિતી આપું છું કે મલેરિયાના જે મચ્છરો છે, ભારતમાં એની બે પ્રજાતિઓ જોવા મળે છે. મેલેરિયાના જે મચ્છર છે તે ખુલ્લા પાણીમાં જોવા મળે છે. તમારા ઘરમાં જે પક્ષીના કુંજોમાં ખુલ્લું પાણી હોય છે અને ફૂલદાનીમાં ખુલ્લું પાણી હોય છે, પાણીના ટાંકા જે હોય છે અને તમે ફ્રીજની પાછળની જે ટ્રે હોય છે તેમાં અને એર કન્ડિશનરમાં પણ પાછળની જે હોય છે તેમાં ખુલ્લું પાણી જે હોય તેમાં મચ્છરો થાય છે, ચોખ્ખા પાણીમાં જ થાય છે. આથી તેને સાફ કરતું રહેવું જોઈએ નિયમિત રીતે, તેથી મચ્છરનું સંક્રમિત ના થાય. અને મેલેરિયા જે માદા એનોફિલિસ મચ્છર છે તે જ ઈંડા મૂકે છે અને તેનાથી જ તે મચ્છર છે એની સંક્રમિત ફેલાય છે. લોકોએ તો પાણીના જે ટાંકા હોય તેને ઢાંકીને રાખવા જોઈએ, ખુલ્લા ના રાખવા જોઈએ. અને જે પક્ષીના કુંજોના જે પાણી ભરે છે તેને રોજ નિયમિત રીતે સાફ કરીને ભરવું જોઈએ. ફ્રીજની જે ટ્રે હોય છે તેને પણ સાફ કરીને રાખવી જોઈએ, જેથી મચ્છરોનો ત્યાં આવે નહીં અને ફેલાય નહીં.